હું તમને એવું નહી પણ આની અંદર કોઈ સમાધાન નો હાથ મારે કેવું છે નહીં પણ ખબર કે વ્યક્તિ શું છે તમને કોઈ હા તમારી છે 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 કેવું ને કીર્તિ પટેલ વ્યક્તિ હતી મારા પાસે જઈને બેઠો ત્રણ વાર પપ્પા ગયો ત્યારે મેં એની મેટર ચૂપ રહી હતી પણ આની હવે એક પછી એક ગેમ કરે છે તો મારી આની ગેમ કઈ રીતે હું કેમ ના ખુલીને કી હશે મારી જવાબદારી બસ બરાબર ના એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે આજે ના ના આરી આબરૂ છે આજે મેં એટલું બધું કર્યું છે મને તો મીડિયાવાળા કેટલાય કોલ કરે હજુ મીડિયામાં તો ડિબેટ હું બેઠી જ નથી કાલથી બેસીશ આવા લોકોની આંખ ખુલવી જાય ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી એ કે એને કેટલી છોકરીઓની જિંદગી બગાડીને એ બધું જ કહીશ એટલા માટે અને અત્યાર સુધી કદાચ અમે લોકો ફોલો કરતા હતા ને તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે મારા મા બાપ ને કીધું તું મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે ને લોકોને

એની કઈ ભૂલ જ ન હોય તો સમાધાન શેનું સમાધાન ભુવાજી પાસે એવા સાહિત્યકારો પાસે ફોન કરીને એમ કે છે કે ગમે એમ કરો અને આ મેટર પતાવડાવો ગમે એમ કરો આ મેટર પતાવડાવો એવું આ ભંગારને કેમ બોલવું પડે છે જે આને ભગવાન માને ને એ આને પૂછો બાકી કાલે કોઈ સાહિત્યકાર નહીં આવે મારા માટે કોઈ ભુવાજી નહીં આવે તો મારી પાસે બધું જ છે એ લાઈવ માં ચેતવણી આપું છું કાલ સવારે તમને એવું ન થવું પડે કે અમે તો સમાધાન માટે આવ્યા હતા અને કીર્તિબેન તમે આવું કર્યું પણ હું તમારા ખિલાફ નથી કે તમે મારા દુશ્મન નથી પરંતુ તમારે એક સત્ય વાત તો પબ્લિક ને કેવી પડે ઓ ડાયરામાં તો બહુ વખાણ કરો છો ડાયરામાં બહુ વખાણ કર્યા તો મે પર્સનલ માં શું છે ડાયરામાં તમે જ્યારે વખાણ કરતા ત્યારે નોતી ખબર ને કે સમાધાન માટે આવશે હે

કેમ કે ઈ ખરીદે માર તો રેકોર્ડિંગ એ છે ને હું શું પૂરાવો તમ તારે અને આરા આરા માથા છે તમ તારે વચમાં જે હતા ને બધા હો ન્યા પાસે ખરીદવા નો જાતો તારો વાક જ નથી તો સમાધાન છે નું આજે આટલું આટલું ફંડ લઈને તમે એમ કેવો માર્કેટમાં હે આટલું આટલું ફંડ લઈને તમે પછી એમ કયો કે હું મારા નવ્વાણું ટકા વાપરું છું ક્યારેક ક્યારેક મારા બેંક બેલેન્સમાં પાંચસોને ચોત્રીસ રૂપિયા જ પડ્યા હવે તારો બાપ તને ખબર છે ના અકાઉન્ટમાં મિનિમમ કેટલું બેલેન્સ રાખવું પડે હે તમને લાગે છે કે આટલું તળિયું જાટક કોઈ સેવા કરે